ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ખેતીની માહિતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરશું મગફળીના પાકમાં પહેલો રાઉન્ડ કયો મારવો એના વિશે. તો આમ જોઈએ તો મગફળીમાં શરૂઆતના સમયમાં ખાસ કઈ પ્રકારની જીવાત કે રોગ આવતા નથી, પણ વધારે વરસાદ થાય અને પડું થોડુંક આપણે ખારાશવાળું હોય તો મગફળી પીળી પડી જતી હોય છે અને સામાન્ય ચૂસિયા પ્રકારની જીવાત અને ઈયળ પણ જોવા મળતી હોય છે. આ બધા રોગો મગફળીમાં 20થી 25 દિવસે જોવા મળે છે. એટલે એમાં પ્રથમનો છંટકાવ કરતા હોય ત્યારે આપણે ઈયળની દવા સાથે મગફળી પીળી પડતી હોય એ પણ દવાનો છંટકાવ કરી દેવો જોઈએ, જેથી કરીને મગફળી પીળી હોય તો કલરમાં આવી જાય અને જીવાત પણ મરી જાય, એટલે આપણા પાક તંદુરસ્ત અને સારો એવો ગ્રોથ કરી જાય. આપણે પ્રથમ છંટકાવની વાત કરીએ તો આપણે ઈયળમાં ઇમામેક્ટિન 1.9, ઇથિયોન સાયપર અથવા તો ઇમામેક્ટિન 5% આપણે જે મમરી કરી એનો છંટકાવ કરતા હોઈએ છીએ. આ દવાના રિઝલ્ટ પણ સારા છે, પણ જો આપણે પ્રથમના રાઉન્ડમાં લેમડા સાયલોક્થન પ્લસ થાયોમેથોક્ઝામ આ બે મોલેક્યુલ ભેગા આવે છે એ દવાનો છંટકાવ કરીએ તો આપણને બે ફાયદા થાય છે કે આ દવામાં ઈયળ હોય તો પણ મારી નાખે છે અને સાથે સાથે ચૂસિયા પ્રકારની જીવાતને પણ મારી નાખે છે. એટલે આપણે એક જ દવામાં બંને પ્રકારના જીવાતો મરી જાય છે અને પંપના ખર્ચ પણ ઓછા થાય છે, એની સાથે રિઝલ્ટ પણ ખૂબ સારા મળે છે. બાકી આપણે ઇમામેક્ટિન 1.9, સાયપરમેથિન, ક્લોરોફાયરીફોસ, ઇમામેક્ટિન 5%, કોરાજન, એમ્પ્લીગો વગેરે જેવી દવાનો છંટકાવ કરીએ છીએ તો આ બધી દવા થોડીક કોસ્ટલી છે, એટલે આપણો પ્રથમનો રાઉન્ડ પણ થોડોક મોંઘો થઈ જાય અને એનો આપણે દવાનો આપણે પંપનો કોસ્ટ પણ વધી જાય છે. જો મગફળી પીળી પડતી હોય તો આપણે ફેરસ મેગ્નેશિયમ સલ્ફેટ એટલે કે 12-4-12 કરીને એક ખાતર આવે છે એનો છંટકાવ કરવો જોઈએ. એના રિઝલ્ટ ખૂબ સારા છે. જો તમે ફેરસ મેગ્નેશિયમ સલ્ફેટ દવાનો છંટકાવ કરતા હો તો ખાસ ધ્યાન રાખવું કે પંપમાં બીજી કોઈ દવા સાથે નાખવી નહીં, નકર એનું રિઝલ્ટ મળશે નહીં. શક્ય હોય તો એકલો જ છંટકાવ કરવો, જેથી આપણને સારામાં સારું રિઝલ્ટ મળી રહે. હવે રહી વાત બીજી દવાની, તો શરૂઆતના સમયમાં ઈયળની દવા ભેગું આપણે હુમિક એસિડ, જીબ્રેલિક એસિડ, અન્ય કોઈ પણ ગ્રોથ પ્રમોટર દવા નાખવી ખૂબ જ જરૂરી છે, કારણ કે ગ્રોથ થાય તો મગફળીના સુકારાવાળા પ્રશ્નો પણ આપણને દૂર થઈ જાય છે. આ બધી દવા મૂળનો વિકાસ કરે છે, એટલે મૂળ મજબૂત હશે તો સુકારો પણ નહીં આવે.
આપણે પહેલા રાઉન્ડમાં mix micronutrient, humic acid, gibberellic acid એવી વગેરે જેવી દવા ગ્રોથ પ્રમોટરનો છંટકાવ કરવો ખૂબ જ જરૂરી છે. આ રાઉન્ડમાં લેમડા સાયલોક્થન પ્લસ થાયોમેથોક્ઝામની ભલામણ એટલા માટે કરું છું કે આ એક જ દવા બધી પ્રકારની જીવાત અને ઈયળ મારી નાખે છે, એટલે તેમાં આપણે ગ્રોથ પ્રમોટર પણ સાથે નાખી શકીએ. બાકી બધી આપણે અલગ અલગ દવા નાખીએ તો પણ રિઝલ્ટ ના મળે અને ખોટા ખર્ચ પણ વધી જાય છે. અને શક્ય હોય તો છાંટતી વખતે ખાસ ધ્યાન રાખવું કે 2થી 3 દવા જ પંપમાં નાખવી, એથી વધારે દવા નાખવી નહીં. અને આપણે દુકાનેથી 4-5 પ્રકારની દવા લઈ આવીએ છીએ તો એમાં એકેયનું આપણે રિઝલ્ટ મળતું નથી, કારણ કે 4-5 દવા ભેગી મળે એટલે એ ફાટી જતી હોય છે. તો ખાસ ધ્યાન રાખવું કે આપણે 2થી 3 પ્રકારની દવા નાખવી, એથી વધારે પ્રકારની દવા પંપમાં એકી સાથે નાખવી નહીં. જો તમારે છાંટવી જ હોય તો આપણે અલગ રાઉન્ડ લઈ લેવો, એટલે આપણે રિઝલ્ટ પણ સારું મળે અને ખોટી મહેનત પણ ના પડે. તો આ હતી મગફળીના પાકમાં પહેલાં રાઉન્ડ વિશેની માહિતી. આવી જ માહિતી માટે અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.